હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે મિક્સ કઠોળની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. માટે મેં આ અડધો કપ જેટલા મિક્સ સોફ્ટ કઠોળ લીધા છે, તો એને આપણે સારી રીતે ધોઈ કાઢવાના છે. આ રીતે ઘસીને એક કે બે વખત એને ધોઈ કાઢવાના. હવે આપણા કઠોળ ધોવાઈ ગયા છે, તેની અંદર બધા કઠોળ ડૂબે એટલું પાણી રેડીને આપણે એને 6થી 7 કલાક માટે પલળવા મૂકી દઈશું. કઠોળ આપણા સરસ આવા પલળી ગયા છે, તો હવે એને આપણે બાફી લેવાના છે. આપણે એક કુકર લઈશું, એની અંદર આ પાણી સાથે જ આ કઠોળ એડ કરી દેવાના છે અને બીજું થોડું એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. એની અંદર 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. હવે ઢાંકણ બંધ કરીને 6થી 7 વિસલ વગાડીને એને બાફી લઈશું. કઠોળ આપણા બધા સરસ બફાઈ ગયા છે. જો એને આવી રીતે દબાવીએ તો એકદમ આવી રીતે એ ભાગી જવા જોઈએ. તો હવે આપણે આને વઘારી લઈશું. ગેસ ચાલુ કરી તે કઢાઈ મૂકી દઈશું. ગેસની ફ્લેમ આપણે હમણાં એકદમ સ્લો રાખવાની. હવે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને આપણા બધા કઠોળ છે એટલા માટે આપણે 1/4 ટીસ્પૂન જેટલો અજમો અને 1/4 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. રાઈ અને અજમો આપણું તતડી ગયું છે, તો એની અંદર 1/8 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. કોઈપણ કઠોળ બનાવતા હોય ત્યારે હિંગ જરૂરથી એડ કરવી. એની અંદર હવે આ એક મેં મોટી ડુંગળી, 2 લીલા મરચાં, 3થી 4 કળી લસણ અને 1 ઇંચ આદુનો ટુકડો, એ બધાને મેં આવી રીતે ચોપરમાં બધું કટ કરી લીધું છે, તે એડ કરીશું. હવે એક વખત આને આપણે બધું મિક્સ કરી લેવાનું છે.
આદુ, મરચાં અને લસણને તમારે આવી રીતે ચોપરમાં ના કરવો હોય અને એની પેસ્ટ એડ કરવી હોય તો એ પણ લઈ શકાય. તો 1 ટેબલ સ્પૂન જેટલી લેવાની. હવે આ ડુંગળી આપણી જલ્દી સંતળાઈ જાય એના માટે આપણે ચપટી મીઠું એડ કરીશું. ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે. લગભગ મારે આ ડુંગળી સંતળાય 5 મિનિટ થઈ છે, કારણ કે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે. હવે એની અંદર મેં આ ક્રશ કરેલા ટામેટાં એડ કરીશું. અમે એક મીડિયમ સાઇઝના 2 ટામેટાં લીધા હતા. આની જગ્યાએ તમે ઝીણા ઝીણા સમારીને પણ લઈ શકો છો. હવે આને પણ 1 કે 2 મિનિટ માટે આપણે સાંતળીશું. 2 મિનિટ પછી આપણા ટામેટાં પણ સંતળાઈ ગયા છે. જો આવી રીતે બધું તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે એની અંદર આપણે મસાલા કરી લઈશું. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલી હળદર અને 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું. હવે આને એક વખત આપણે મિક્સ કરી લેવાનું છે. અને થોડુંક આપણે પાણી એડ કરીશું, જેથી આપણા મસાલા બળી ના જાય અને અંદર એકદમ સરસ ચડી જાય. હવે આને 1 કે 2 મિનિટ માટે આપણે થવા દઈશું, જે સુધી એનું તેલ છૂટું ના પડે ત્યાં સુધી. જો તેલ સરસ આપણું છૂટું પડી ગયું છે, એની અંદર હવે આ બાફેલા કઠોળ એડ કરી દઈશું. અને એક વખત આપણે હલાવી લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની. હવે આની અંદર મીઠું તમારે ચાખીને જ બીજું એડ કરવાનું, કારણ કે આપણે કઠોળ બાફતી વખતે પણ મીઠું એડ કર્યું હતું અને ડુંગળી અને ટામેટાં સાંતળતી વખતે પણ મીઠું એડ કર્યું છે. એટલે જો તમને ઓછું લાગે તો એડ કરવાનું. હવે આને એકદમ સ્લો ગેસ ઉપર 5થી 7 મિનિટ માટે આપણે થવા દઈશું. હવે આપણા આનો એકદમ ગ્રેવી ઘટ્ટ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એને હવે સર્વ કરી લઈશું.
છે આપણું મિક્સ કઠોળનું શાક. એને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.